એ હા, એટલે આમાં મગર ડોલ કાંઈ કીડો કરી ગયો જો. ચીડો બોલે તો. એક અહીંયા હાલે બરાબર, આમ જાય અને બીજો જો આઈને હાલે છે. એક જ ધોરિયામાં જાય બાબા હાટી બોલાવતા હો. આયો શિયાળો આંકડો અને ડાયરેક્શન ઉભારી ઉભારી અહીંયા પણ જો આ રોકેટ જાય. હા, હવે રેડી, ફરીને આપણે ચાલુ કરશું. વારી હજી ઝૂમ કરી નાખું. આયો શિયાળો આંકરો અને ઢાઢ સૌને વાય. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારે એક નવા ને દેશી વ્લોગમાં. તો અત્યારમાં જો દી તો ઉગે છે એટલે મેં તમને બતાવી દીધું, પાછું બતાવી દઉં. અને આપણે છે અત્યારે વાડીએ જવાનું આપણે ખેતર, કારણ કે આપણે અહીંયા વાયુ છે જીરું અને જીરામાં આપણે પેલું પાણી હાલે, એક ખેતર પી ગયું અને બીજા ખેતરમાં પાણી હાલે, બીજું ખેતર પી જાય એટલે આપણે ત્રીજા ખેતરમાં પાણી વારવાનું છે. પણ અત્યારે માં પાવર આવી ગયો છે, ડોહ બાપાના ફોન ઉપર ફોન આવે છે કે હાલ ખેતર હાલ, અને જો હું નહીં જાઉં તો મારી અહીંયા આવીને બાકાજીકી બોલાવી નાખશે. અને હવે અહીંયા ડોહ બાપા આવવાની તૈયારી થઈ ગઈ છે, તો હાલો ગામમાંથી માવા લઈ અને ઉપડી ખેતર, અને અહીંયા પાવર આવી ગયો ને બોલાવી નાકાની બાકા જીકી. બાકી દેખો તમે શેર આવે છે જોયો, ટૂટ ટૂટ વહી ગયો વહી ગયો. તો આપણું બુલેટ જો કુલ સ્ટાર્ટ કરી નાખ્યું છે. બાકી આમ જો પીળું હોય તો રૂડું લાગે હો. આયો શિયાળો આંકરો અને ઢાઢ સૌને વાય પરણેલા ઓઢે. હાલો જી હોય તો હાલો ઉપડી અને પાછળ દી ઉગે બોલે બાકાજી. અત્યારે હું લેહ લદાખ વાળા રસ્તે કોઈ ગયો અને આ તમે યાર રસ્તો જો એક ફેરું ફાડી નાખે. તો ફાઇનલ પહોંચી ગયો આપણા ખેતર અને પાવર આવી ગયો છે. અને ઓલો લેહ લદાખ વાળો રસ્તો જો ને એક પાણો આવ્યો હુલ્લીને ઓલું આમ સિંહ ઓલું છોટા હાથી જેવું કંઈક ગયું ને આમ ઓલું સનેડા જેવું ફાડ દેરાનું આવ્યો મોટરસાઇકલના ટોપામાં. બાકી સારું રહી ગયો હું. અને જો અહીંયા પણ આપણું બધું સેટઅપ છે આખે આખો, બાકી કેમ છે જોઈ એક ફેરું. અને આમ જો દી આપણે અહીં સેજ ઉપર ગયો છે અને આપણું આખે આખું ખેતર છે, એટલે આ તો પી ગયું છે, એટલે આની કાંઈ લફ છે નહીં. અત્યારે જવાનું એ બીજા ખેતરમાં. તો પહેલાં છે ને આપણે હરોગેરા છે ને અહીંયા આ જો આ લાલ ચાપ નહીં લીલી ચાપથી કરશું ચાલુ. અવાજ સંભળાણો તમને? તો એ પાણી ગયું બહાટી બોલાવતું અહીંયા ક્યાં ઓલા ખેતર. તો હાલો આપણે ઉપડી બોલે બાકા ઢીકી. તો જો થઈ ગયું છે, આપણે ડેડકો ચાલુ કર્યો, આ ઠેઠ બીજા ખેતરમાં આવી ગયા આપણે. એટલે જો આઈને કા બધું પી ગયું છે આપણા હમણાં પાણી જો જાય લાંબા લહેર કે. તો પેલા આપણે છે ને આ તો એટલે ચાલુ કરવાનું ભૂલી ગયું. ये વાલા ચાલુ કરના હે.
બહુ વામું. હા, થઈ ગયો. થોડું એટલું રાખું, થોડું વધારે. ના, રેડી. થોડુંક વધારે દઉં. હા, તો જો થઈ ગયું, હવે ચાલુ આખે આખું. તો હાલો, ઉપડી ના કે બોલે બાકાજી કી. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને એક હું મગાલાલ છે, જો મગુ પાછળ છે આપણો અહીંયા. અને એમાં એવું છે કે 11 વાગ્યાનો પાવર વહી ગયો હતો અને ધોરિયો જો હાવ હુકી ગયો છે, એટલે કે પાણી પાણી બધું ગાયબ થઈ ગયું છે. અને આપણે એને પાઈ દીધું છે, હજી તો ચાલુ છે પણ બધું નથી પી ગયું, આમ એક ભાગ પી દીધો છે. અને પાવરમાં તો પાછો આજ વહી ગયો છે, હજી આવ્યો નહીં. લગભગ 2-3 કલાક જેવું થયું, પાવર આવવાનું નામ નથી લેતો, ડીમે નથી, ફૂલે નથી, પાવરે ઓન લોહી પીધું છે, બાકી છે. શું કરવાનું, માંડ માંડ વાવેતર કરી તા પાવર લોચા મારે છે. તો હવે આપણે છે ને થોડુંક હમું કરી નાખી, બીજું તો શું હોય, રાતે પાવર આવ્યો તો આજે રાતે ખેંચવાનું થાય છે, ગમે એ થાય. અને અત્યારે જો આ બન રહા હે માવા. તો ચલો અબ હમ ખા લેતે હૈ માવા ઓર ફિર બોલાતે હૈ બાકાજી કી. તો અત્યાર લગન ધોરિયા કર્યા હતા, હવારે પાવર વહી ગયો તો બરાબર. અને હવે એમ થયું ઘરે જવાનો ટાઈમ થયો, 5 વાગ્યા તા પાવર આવ્યો છે. મગા તું પિસ્તલ નિકાલ, પિસ્તલ નિકાલ, તું આ લાઇટ વાળાને ધબેડી દે. હવે અત્યારે જો પાછો પાવર આવ્યો છે ને આવી ગયો પાછો બીજા ખેતર. અને અહીંયા છે ને પાછા ડેટકા ચાલુ કરી નાખી. બીજું શું હોય, ઓસલ બે ડેટકા ડબલ ચાલુ કરવા એ જ ખેતર અંદર. આપણે બધું બંદોબસ્ત કરી નાખો, પેલા આને ચાલુ કરી. હાલો, થઈ ગયું આ ચાલુ. अब हम ये दूसरा वाला ट्राई करने जा रहे हैं। જો લાઈન ફટી તો ફટી, નકર પાણી વહી ગયું અહીંયા, બરાબર. આમાં વેમાં જેવું એ રહેતું નથી પાણી, પણ તોય કરી ચાલુ. એ આ એટલે આમાં મગર ડોલ કાંઈ કીડો કરી ગયો જો. હે, એને કેમ બારો કાઢવો? બધું બગાડ છે, બંધ કરી નાખો ઘડી. વાર બંધ કરી નાખો. આને કેમ કાઢવું? કાઢ કાઢ બારું કાઢ, ગમે એમ કરી. હા, ઠીકડીને કાઢ. ધડાકા ને ભડાકા નો થાય બાપ. તો આમાં જો ડોલ કાંકીડો અંદર હલવી ગયો છે, જો આ રહ્યો કાચીડો બોલે તો. ટાટર અંદર ને લાઇટ ચાલુ છે, હવે શું થાય? કાઢ કાઢ બારું કાઢ, મરી જાય સમથિંગ. નીકળી ગયો. હાલો, કાઢ કાઢ, જવા દે. હાલો, વહી ગયો. હવે કરી નાખું પાછો ચાલુ. હાલો, થઈ ગયો. ઓ પાવર ઘડીક જાય છે ને આવે છે ને જાય છે ને આવે છે અને હવે થાયકા છે ને થોડુંક દૂધ પીડ્યું હતું. અને અહીંયા પડે જો બને છે ચા, ગરમા ગરમ રગડી ચા. મગાલાલ આપણે ચા બનાવી છે, ચા બની જાય, <coughs> ચાનું નશો ખડી ગયો પછી પી લે. અને હાલો, પાવર લગભગ પાછો આવી ગયો. હું કાંઈ કે ડેટકા પાછા ચાલુ કરતા હોઉં, બરાબર.
લગાય. તો દોસ્તો, હે ને મગાલાલ હે ને ચા એવો બનાવ્યો, સમજે, નકરા દૂધનું વીધું ઘીટું તું સવારનું લઈ હતા, આમ ખાવાનું મન થાય એવું. થઈ ગયું ફિનિશ. અને ઠામડા ઠામડા મેં એ કામ મગો ધોઈ નાખશે. હાલો તો આપણે ભાગી પાણી. અહીંયા જો આ મંગારો, આ દૂધ, આ મંગારો. હે, તું પી ગયા. હા, ડોહ બાપા આવ્યા જો. તો અત્યારે જો અંધારું થઈ ગયું છે, એટલે કે 8:30 જેવું થવા આવ્યું છે અને આપણે કન્ટિન્યુ પાણી વારવાનું ચાલુ રાખ્યું. કારણ પેલા તમે જુઓ, કારણ કે હે ને ઓલો પાવર કટિંગ થઈ જાય એટલે આમાં ભાઈ ભેરું નથી થાય એવું, ન કરે ને બધું રીખણ ભીખણ થઈ જાય, એટલે મોડે લગન પાણી વારવું જોઈશે. અને ઓલા પર તમને બે ડેટકા મેં કહી તો મેં દેખાડ્યું નહીં. એક જ ધોરિયામાં જો પાણી કેટલું આવે, જોવો તમે, ફફડાટી બોલાવે, હટીને આવે છે. અને ઓલા તમને આગળ બતાવું કયું બે ડેટકા આપણે જી કુંડી હાલી હી, તો જોતા રહીજો તમે. તો હવે તમને હે ને પેલા ઓલા ડેટકા બતાવી દો, બરાબર, બે કેવી ચાલુ કર્યા હી. તો જોવો, એક અહીંયા હાલે, બરાબર, આમ જાય છે અને બીજો જોવો આઈને હાલે છે. એક જ ધોરિયામાં જાય બાબા હાટી બોલાવતા હો. તો અત્યારે વાગ્યા છે 9 અને બાપના ભૂખ લાગી, એક ભડાકા મારે પેટમાં ફાડ ફાડ થાય છે. અને હવે આપણે પાણી બંધ કરી દઈ, એટલે ડેટકા પાણી તો આપણે જ બંધ જ છે. તો પેલા જુઓ, અહીંયાથી આ એક બંધ, અહીંથી આ બીજો બંધ, બરાબર, બંને ડેટકા થઈ ગયા બંધ. અને હવે આપણે જો આમ જોઈ લઈએ તમે હરખું. હવે ઉપડી વાડીએ. બાકી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળી ન્યૂ ન્યૂ પ્લસ પ્લસ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.